જય સિયારામ, હર હર મહાદેવ. આજ રોજ જે અટલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લવ જિહાદનો, આ પાદરાની નાબાલિગ એક છોકરી છે, તેના સાથે એક 25 વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે. અને આ એક વખત કિસ્સો નહીં, એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે. છેલ્લા 6 વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોહલ્લાની જે વિસ્તાર છે, અમારા અંબાશંકરી મંદિર, તે જ વિસ્તારમાં એક છોકરીનું 6 વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને 6 વર્ષ પહેલાં પણ લવ જિહાદની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પેશા વખતે વકીલ છે, પણ વકીલની ભાષા એને નથી ખબર.
આ જે વિધર્મી છે ક્યાં રહે છે, એનું શું નામ છે?
આ વિધર્મીનું નામ છે ને સલમાન કરીને નામ છે એનું. અને આ વિધર્મી અંબાશંકરી મંદિર ખરું ત્યાં રહે છે.
આ શું ધંધો કરે છે?
આ વકીલ છે પેશાથી.
એટલે એને ફસાઈ હતી કઈ રીતે?
આ છોકરાનું નામ સદ્દામ છે, સોરી, સદ્દામ છે, સદ્દામ. હા,
સદ્દામે આ છોકરીને ફસાઈ હતી કઈ રીતે?
આ છોકરીને ફસાયેલી એના માટે કે પહેલાં ફ્રેન્ડશીપ કરી, એને એવું કીધું કે ભાઈ આ હિન્દુ ધર્મ પણ મેં માનું છું, હિન્દુ ધર્મ પણ મને બહુ ગમે છે. 2-3 વખત ખાલી ખાલી એ મંદિરમાં ગયો, ત્યાર પછી આ છોકરીને વિશ્વાસમાં મૂકીને આ કૃત્ય કર્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક છોકરીની સાથે છેતરપિંડી કરવામાં આવી.
છેતરપિંડી પણ કરવામાં આવેલી છે અને એના પર દુષ્કર્મ પણ ગુજાર્યો છે એને.
કેટલી વાર દુષ્કર્મ આચર્યું છે?
આ અંદાજે 3 વખત ગુજારેલો છે એને. છોકરીનું આ બયાન છે.